એટલે આજે હું નેહામાં હા ને સાહેબે મને મારે તો.
ચલ મારે તો લે.
એટલે હું લેસન નતો લઈ ગયો ને એટલે. એ હરીભાઈની ચા.
આ કોઈ હરીબાન ચા હારી આવે.
હારી હારી જ છે.
હા, તે પીધેલી કદી?
ના, હું કદી જીવનમાં નહીં પીધેલી.
હેડો ઘેર જઈને કહીએ, ચા તો પીવી પડશે મારે.
હા, આજ તો પીવી એટલે પીવી.
ચા પીવી પડશે. મારા કાકાને કહેવું પડશે કે અમારે ચા પીવી હોય. રસ્તામાં કેટલો મેણી આવે, જો જોઈ હરીબાન વિડીયો ને ચા જ આવી.
તાણી, આજ તો પીતા હું લે, મારા કાકા બાકી રાખું. તમે
હું એ કહેતા હું. હું એ કહેતા હું.
કાકો ઘેર નહીં તમે ત્યાં ઘેર જો, હું મારા કાકાનું ઉઠાડું મૂકી જાય.
પીયા આગળ નહીં રહ્યા. હારું. એટલે.
કાકો તો હુઈ રહ્યા. કાકા, એ કાકા!
હા.
ઉઠો કે.
તું ઓકે?
મારે હરીબાન ચા પીવી હે.
એટલે પણ અડધી રાત તો લાવું.
ના, મારે ચા પીવી હે.
અરે કંટાળીને આ ઊંઘી દઉં હું.
ના, મારે ચા પીવી હે.
પોણે વાગે આ એવું કરું કે.
મારે ચા પીવી હે.
પણ અત્યારે લાવવાનું ચોથી ખબર નહીં પડતી તને અડધી રાત તો લાવવાનું ચા
મારે તો ચા પીવી હે. જલ્દી તો. ચા પીવી હે મારે તો ચા.
હવે ઉભો રે, પેલા ફોન કરું, ઉભો રે.
મારો ફોન કર જલ્દી, મારે ચા પીવી હે. જલ્દી, મારે ચા પીવી હે.
હલો, બરોબર, કેટલા હતા? અલે મારો છોકરો રીહોણો હરીફાન ચા રખાવ, એટલે ચાની પત્તી રખાવ. તે ચા હોય તો જોવા ગાડી છે. હા, તે હોય તો રાખો, હું આવું હમણાં સાહેબ. એટલે ઓહો, હા સહી લાગી.
હાર જો.
હા હા.
નહીં.
તો તું બેસ, હું લઈને આવું ચાની પત્તી.
હા, જો જલ્દી જલ્દી હાલ લાવજે બા.
હા હા હા.
હા, મારા કાકો ચા લેવા જાય ને હવે મજા આવશે. ચા પી એટલે ડાયલોગ એ મારી દી. હા હા, મારા કાકો કહેતા વડીલો એક જ રાય, પીઓ હરીફાની ચાય. એ ભૈયા, આવો, આવો, જલ્દી જલ્દી.
લે, આમાં તો
બેહો, બેહો, જલ્દી જલ્દી, ચાનું મેં પડી ગયું આમાં.
આમાં તો અમારા કાકો કહેતા કે નહીં ચા.
ચાને અમારે પણ મારા મેં પડી ગયું, મારા કાકો લેવા જ જઈ.
હારું તે આજ તો ચા પીયા.
આટલા બેહો, મારા કાકો આવી બોલાવજી ને આપણે બધા ચા પીવા જઈએ. સમજ્યા? તારે ચી ડાયલોગ મારવાનો હે?
વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા.
હા, એટલે આપણે બધા ઊંઘા ડાયલોગ મારશું ચા પીને.
બળો કાકો ક્યાં છે?
હેડો ને, પેલા મારા કાકો બળો બાપા ઘેર જઈ, આપણે જઈએ.
એ કઈ ના જ્યાં હી પણ.
કઈ ના જઈએ.
લે, હજુ જઈએ.
બરોબર.
હા, બોલો બોલો ફટાફટ બોલો.
અરે આ છોકરો રીહોણો બોલો.
એ આ છોકરા આ તો બધા હરીફાનું જ નોમ ચાલે એટલે હરીફાનું જ ચા બધા પીવા માંગતા રહેશે.
હરીફા ચા પીવા માટે. તમારે પડી છે ને?
હા, હો હો, હું કાલા જ લાયો તો. આવો બેહો તો ખરા, પીવા મિલે આ બેહો.
હું કાલ જ લઈને આવ્યો આપણા શિવપુરની તાવડિયા ચોકડી એજન્સી હ હરીભાની, ઈથી જ કાલ જ લઈને આવ્યો હજી તો.
હજી આપણે મને હાલો બરોબર.
પણ આલુ લેવા આપણે વાયકણ જ બનાવીને પીએ ને બધા.
કોઈ બનાવો, હું તમને કાલે એવું હવે નવી લઈ આલું.
ના ના, એવું નહીં, આપણે વાયકણ જ બનાવીને બધા પીએ.
હારું હેડો.
હા બરાબર. જો આપણો ઈકણ 500 ની મળે, કિલો ની મળે, 250 ગ્રામે મળે, ત્રણે ત્રણ ક્વોલિટી મળી આપણે હરીભાની ચા ઈકણ. જો અને ચા એક નંબર ચા આવવાની.
કોઈ દેખાત નહીં. કાકુ તો છે. કાકા, એ કાકા, કાકા.
હા.
કેટલી વાર આવી?
આ બધો લઈને તું ક્યાંથી આવ્યો?
હું એકલો નહીં પીવું, મારા ભાઈબંધને બાકી કોઈ, મારા ભાઈબંધને પીવડાવવાની હે.
અલ્યા, આ ફતાય તો જબરદસ્ત કર્યું. ચા ઓછી હે ને આખા ગોમને લઈને આવ્યો. હા? આખા ગોમને ચોથી લઈને આવ્યો લે તું.
કાકા.
હરીભાની ચા કે ચા હે હું શીખે વેચાય?
કાકા, જલ્દી ચા પીવી છે માર તો.
હા, કાશા માણસો આયા હી.
કેટલા માણસો?
હા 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 હા, મારા કાકાને કહેવું પડશે. હેડો કાકા, તમે કાલ કહેતા હતા કે હરીભાન ચા પીવી, આ ટાઈપ પાઈ નાખું, બરોબર? કાકા, હો મામા આવો.
આવો ભણા, આવો.
ચા બા પીધી કે નહીં?
પીધો, ચા તો પી લીધો.
ચા પીધો?
ઓ.
બોલો, શું ચાલો કયો?
બસ શાંતિ, તાર જેવું ચાલુ કે ભણવું?
બસ શાંતિ મામા.
શું જતો તે?
તો એ આ ભાઈ બધો બાજુમાં જતો.
એવું આમ ઓછો રખડવા ના કરી.
તો થોડું તો ચાલે. કાકા.
હા.
કોઈ વાત કહું એક. ચા બા પાઈ કે નહીં?
ચા તું શાંતિ રાખજે, ઉકાળો ચા પાય, પૈસા નતા આપણા જોડેથી.
એ પૈસા કે કાકા, તમે તો મહેમાન હાચવતા નહીં, બોલો.
મહેમાન તો અમે બધું વાંચવીએ છીએ.
હું વાંચો? શાંતિ રાખો, મારી વાત સાંભળો કાકા. મહેમાન આપણા હરીભાની ચા પાવી.
શાંતિ રાખ.
ચમ?
હરીભાઈની ચાનું ચો નામ લે છે? તારો મોમો લેટવો છે, તને ખબર નહીં ચાનું?
એ પણ પેલા બળુભા નહીં રહેતા, ઈવન ઘેર બનાવી છે ચા. હવે હું હાલ વાપરીને આવ્યો.
એટલે તને ખબર છે ને કમ્પ્લીટ?
કમ્પ્લીટ ખબર છે. બધા છોકરા હતા, ત્રણ ચાર છોકરા હતા અને બળુભા હતા અને પેલા ફતોબા કે કોણ હતું શીખર, એ ફતોબા હતા. એ કોક છોકરો રહ્યો હતો ને, એ કોક ઉપર વાતો થતી હતી તો હું વાપરીને આવ્યો, તમારા બાજુમાં જ આવ્યો. અને મહેમાન છે એટલે આપણે જો એક બે ત્રણ જણા આપણે ચાનો મેળ થઈ ગયો આમ તો.
એક કામ કર.
હા.
તાર મોમાન તું કે કે હેડો મોમા, હું હરીભાની ચા પાવું.
હા. હા, તે હું તો કહી દઉં.
હા, તો તું કે.
હા, રેડો.
બોલો ભણા.
મામા, હરીભાની ચા પીધી કે નહીં કદી?
હરીભાની ચા વાપરી તો સબ પીધી નહીં. લેડા તારે પીવા જવું?
લેવા તમે પી નાખીએ.
હવે લેડા તારા કાકાએ તો ઉકાળો પાયો પણ ચા હરીભાની નહીં પાઈ.
એ કાકા, એ તો હા, એ તો પછી પટી ગયું તો હું પાઉં છું.
હા, લે હા, જે.
લેડો. હેડો કાકા, હેડો. લેડો, હરીભાની ચા પી હેડો.
લેડો.
હેડ કોણ જલ્દી.
તારો મોમો લેટવો ચેવો જાય છે જોયું? ખાલી નો મોકલી ખાલી હરીભાની.
આ તો મોણો છું.
અને તારો મોમો જ કે.
હેલો, પટી ગયું, મફતની ચા ચીવી.
જો છોકરો, આ હરીભાની ચા આપણા તાવાળિયા ચોકડી, સિદ્ધપુરમાં તાવાળિયા ચોકડી એજન્સી બનાવી હરીભાની ચાની. એથી 250નું મળે, 500નું મળે, કિલોનું મળે.
આરે કેટલાનું આ?
આરે 250નું લાવ્યો તો હું, પણ ચા મસ્ત ના આવે. આ તો તમને હરીભાની ચા પાઈ જ દઉં. હળગાવ લે, ધુવાળો થાય, હળગાવ ખરા લે, ચા પાવું છું, હળગાવ. એ છોકરો, એટલે હળગાવ કે આ બે પેલું લાકડું લા આપડો. લાવ લાવ. છોકરો, આ ચોથી હાલ્યા કાળુભા નહીં અને આપણા ચામાં ભાગ પાડશી. એક કામ કરો, તમે આટલા હળગાવો, હું ઈવન ઘેર કાઢી ના હું કીધું, બોલે ઘેર કાઢી નાખું. હા બોલો કાળુભા. હા, આવો આવો ભગવા આવો. આવો.
હા કાળુભાઈ યાર, તમે તો વાપરતા જ નહીં.
હા, પેલું મેલતો તો પાણી મેલતો હતો ગરમ.
ચા મેલતા હતા કું?
ના ના, પાણી ગરમ મેલતો.
ચા ની મેં ખાવા આવતો હતા.
એ તો પેલું મેકતો હશે છોકરો તાન.
એવું? આ તો હરીભાની ચા ની મેં ખાવા હતા.
એવું? આ બે આવો, બે આવો. લે, અરે આ શું કરવાનું હવે? મહેમાનને લઈને આયા હી ને બેન ઘેર ચીતા કાઢા, મહેમાનને ચીતા કેવું કે તમે વહીથી જતા રહો. એક કામ કરો, મહેમાન રાજી તો આપણે રાજી, બધાને પૈ દઈએ ચા હરીભાની. મહેમાન તમે હવે બે, હું લોટો પાણી ભરીને આવું. એટલે ફતા, તું તો હલવા આયા બોલ. એટલે પેલા મહેમાન, પેલા કાળુબા, પેલો ટીકો ને બધા આયા બોલ હવે ચાના મેઘથી. તું એ રાતનું ચો લઈને આવે? રાતના હવે ઊંઘાઈ છે. હું કાલ આખી રાત પાણી વાળ્યું છે બોલ, આખી રાત ના આખો દાડ થાચી રહ્યો પણ આ તો તારામ ના તારામ તું તો આખો ગોમ લઈને આવ્યા. પેલા મહેમાન તો તું બાથે આયા બોલ.
હા બળુભાઈ, મારા માટે અડધી રાતના મેં ઈવન હેરાન કરે ને, સવારે ઈવન માટે હરીભાની ચાની પત્તી સ્પેશિયલ લેવા જતા વાળી ચોકડી ઈવન આલી દઉં.
અંદર જ મહેમાન અંદર બોલ. એ ફતા, તું હવે બે, હું પેલા મહેમાન અંદર બોલાવા.
હા. બોલા ને.
કાળુભાઈ, અંદર આવો, અંદર બેહીએ.
હા.
અગા.
હા બોલો.
તું યો અભરજી ટીકા.
હા બોલો.
બોલો બોલો.
રાખતાલા લગારે શરમ અને હરીબાની ચા ઠઠાવજો તમે ગરમ ગરમ.
હા હા. એમાં તો તમારે કહેવું નહીં પડે, આપણે બધો માસ્ટર માઇન્ડ છીએ.
તો બરાબર. હું કીધું?
હા હા, ફાઇનલ.
બરાબર.
Final final.
ઠીક છે, તું વાટકો ભરીને લઈ લેજે, હું વાટકો ભરીને લઈ ગયો.
આ તો મહેમાનને બધાને ચા પાવ. મહેમાન જુઓ, આ ચા તમે ભાળો ને તો આ છોકરાને લીધે જ તમે ચા ભાળો.
હા.
બોલો. હા.
સારું કહેવાય.
સ્પેશિયલ ઈવન માટે જ ચા બનાવી છે.
સારું કહેવાય.
મહેમાન આલો, મહેમાન.
લાવો ચા લાવો, પેલા ચા પી લાવો, હરીબાની ચા.
મહેમાન. એ છોકરો, બેજો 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 ચાચા.
ઢોકણું તો ખોલો, ઢોકણું.
બોલો બોલો, મા કાકો બોલો.
પેલા તો ટીકા મોમો છે, એટલે રાખતાના લગારે શરમ અને ઠઠાવજો હરીબાની ચા ગરમ ગરમ.
ગરમ, બરોબર.
બરોબર.
મેઘારો બધી.
ચા થોડી આલજો, વધારે લાવજો થોડી એમાં આલજો.
લે લે મહેમાન તો ના પાડ્યો.
મેઘ મજબૂત આવો.
ચા હારી મજબૂત બની.
અમે છીએ.
બસ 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 બસ.
હા છોકરો, હાલો હાલો, તમારા માટે તો ચા બનાવી અમે.
આ છોકરો પાવ, છોકરો પાવ. રોટલો પણ થોડો રોટલો આલો.
લો કાળુબા,
હા.
લે છોકરો.
મન તો હાલતા જ નહીં.
આલુ ટીકા હા કા આલુ આલુ. હા છોકરો યાર, ચારના તને વાટકો લઈને ચેરી ચેરી રખડી. લે તારા પીવો તો ને ચાલે.
વાવ.
લાવો. રોટલો ખાવો?
બિસ્કિટ.
બિસ્કિટ ને રોટલો હશે વાની કન.
હોય પણ રોટલો નહીં હોય.
ટીકા, આ ભોણા, આ રોટલો ખાવાનો?
હા, ના, રોટલો તો બંધ કરી દીધું.
બંધ કરી દીધું.
હરીબાના કાકો કહેતા કે વડીલોની એક જ રાય, પીવો.
પીવો હરીબાની ચા.